Sabarkantha માં બુટલેગરોનો આતંક સામે આવી રહ્યો છે અને જ્યાં ઈડરના મુડેટી ગામે સામાન્ય બાબતે હત્યા કરી નાખવામાં આવી. મુડેટી ગામના હત્યાના પગલે સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી જવા પામ્યો છે અને સમગ્ર મામલે પોલીસે ચાર આરોપીને રાઉન્ડ અપ કર્યા છે. જાહેરમાં હત્યાને લઈ અને ગામમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હોય તે પ્રકારની ઘટના હાલ બનવા પામી છે અને તે અંતર્ગત પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે અને આરોપીઓને રાઉન્ડ અપ પણ કરવામાં આવી રહ્યા છે. Sabarkantha ની અંદર આ ઘટના ઘટી છે જેમાં બુટલેગરનો આતંક સામે આવ્યો છે. સંવાદદાતા જુગનુ જોડાઈ ચૂક્યા છે. જુગનુ, ઈડરની અંદર મુડેટી ગામ છે ત્યાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભયનો માહોલ હજુ પણ ત્યાં જોવા મળી રહ્યો છે. કઈ પ્રકારની કાર્યવાહી થઈ છે?
ધૂળેટીનો દિવસ મુડેટી ગામમાં રક્તરંજિત બન્યો હતો. ઈડરના મુડેટી ગામમાં સામાન્ય બાબતે ઝઘડો થયો હતો અને કેટલાક લોકોએ ડી એમ દેસાઈ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો અને તેમનું મોત નીપજ્યું હતું. હત્યાના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આ વાતની જાણ થતા ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રાત્રે જ પેટ્રોલિંગ શરૂ કરી અને પોલીસે ચાર લોકોને રાઉન્ડ અપ કર્યા છે. સામાન્ય બાબતે હત્યા થતા પોલીસે અત્યારે હાલમાં ચાર લોકોને પકડીને કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે મામલતદાર સહિત પોલીસનો કાફલો અત્યારે હાલમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિને લઈને સિવિલ હોસ્પિટલમાં અને ગામમાં ખડકી દેવામાં આવ્યો છે અને મૃતકની અંતિમ ક્રિયા અંતિમ ક્રિયા માટે પણ પોલીસ બંદોબસ્ત સાથે થશે તેવું પણ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે હાલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઈડર પોલીસે ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દીધો છે. જી,
અસામાજિક તત્વોના આતંકને સામે ત્યાંના વતની છે, રહીશો છે, તેમની કેવી માંગ છે?
ખાસ કરીને આ સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, કેટલાક લોકો નશામાં હોવાનું પણ જાણવા મળ્યું હતું. ત્યારે ત્યાંના જે લોકલ પબ્લિક છે તે લોકોનું કહેવું છે કે જે દારૂની દારૂબંધીની જે વાતો થાય છે, પરંતુ પોલીસ તેના ઉપર કંટ્રોલ કરી શકતી નથી. જો પોલીસે આ દારૂ બાબતે જો કંટ્રોલ કર્યું હોત તો આ ઘટનાને નિવારી શકાઈ હોત. માટે ખાસ કરીને ઈડર નહીં પરંતુ Sabarkantha ની જનતા પણ ઈચ્છી રહી છે કે સાબરકાંઠા જે બોર્ડર એરિયા આવે છે ત્યાંથી જે વિદેશી દારૂ ઘુસાડવામાં આવે છે તેના ઉપર પોલીસ લગામ કસે અને તે બંધ કરવામાં આવે છે.
જી જુગનુ, આભાર.